તો હાલમાં જે મોગલધામ કબરાઉના છેલ્લા બે ત્રણ દિવસથી જે સમાચારો ખૂબ જ વાયરલ થઈ રહ્યા હતા કે જે મોગલધામ બાપુના જે મહંત જે તેની દીકરી છે તે ભાગીને લગ્ન કરી લીધા છે.
તો મિત્રો નમસ્કાર, Anokhi_Vaato ચેનલ એક અનોખી વાત લઈને આવી રહ્યો છે. તો મિત્રો, તમે જાણતા જ હશો કે અત્યારે સોશિયલ મીડિયા પર મોગલધામ કબરાઉના જોરદાર વીડિયો વાયરલ થઈ રહ્યા છે.
જે એમ કહે કે જે છોકરા સાથે એને લગ્ન કરી લીધા છે. છોકરાના હાલમાં સોશિયલ મીડિયામાં જે એક જ ફોટો પહેલા વાયરલ થઈ રહ્યો હતો, પણ હાલમાં જે તમે જોઈ રહ્યા છો જે આ છોકરો છે તેના ફોટા બધા વાયરલ થઈ રહ્યા છે.
તો મિત્રો, આ વિડીયોમાં હું તમને બતાવું કે આ ઓમ કરીને એક છોકરો છે કે જે મોગલધામ કબરાઉના સંત શ્રી કહેવાય એવા તેમની દીકરીને લઈને ભાગી ગયો છે અને નાસી ગયો છે અને તેણે લગ્ન પણ કરી લીધા છે.
જોઈ રહ્યા છો તમે જે આગળ તમે ફોટો જોયો જે બ્લેક ફોર્ચ્યુનર સાથે જે કાળી ફોર્ચ્યુનરના જેમ કે થોડાક ટાઈમ જોવા તમે ફોટો જોઈ રહ્યા છો જે ચર્ચામાં હતો કે જે એને રોકડે જે આ ફોર્ચ્યુનર છે તે લીધી હતી.
તો મિત્રો, આ શખ્સનું નામ છે ઓમ ઓમ ડાભી.
જુઓ તમે જે આ છોકરાના જે એમ કે શોખ કેવા છે, શોખીન એમ હાઈફાઈ જે જીવન છે તે આ છોકરો જીવે છે. જોઈ રહ્યા છો તમે હાલમાં જે સોશિયલ મીડિયામાં જે આ ફોટાઓ છે તે વાયરલ થઈ રહ્યા છે.
તો મિત્રો, આ ઓમ ડાભી એક એવો માણસ છે કે જેણે દુબઈથી તેમજ તેમને ઓલ ઓવર ગુજરાતમાં તેમનું ખૂબ જ નામ ચાલી રહ્યું છે.
પહેલા ફક્ત જે લગ્નનો જે એક ફોટો છે તે સોશિયલ મીડિયામાં વાયરલ થતો હતો, પણ હાલમાં જે તેના ફોટાઓ છે તે બધા વાયરલ થઈ રહ્યા છે.
તેમની જોડે તમે જુઓ તો લક્ઝરિયસ ગાડીઓ પણ બહુ ઘણી બધી પડી છે.
જોઈ રહ્યા છો કંઈક આવા રીતે તે પોતાનું એમ કહેવાય કે જીવન છે તે પસાર કરી રહ્યો છે.
તો મિત્રો, તેમની જોડે ફોર્ચ્યુનર, કિયા તેમજ સ્કોર્પિયો જેવી ગાડીઓ પણ પડી છે.
જોઈ રહ્યા છો ખૂબ જ હાઈફાઈ જે પોતાની એમ કંઈક લાઈફ છે તે જીવી રહ્યો છે. પોતાની પાસે જે આઈફોન છે અને જે બે થી ત્રણ ફોર્ચ્યુનર પણ પોતાની પાસે, સોરી જે બે થી ત્રણ જે ગાડીઓ પણ પોતાની પાસે જે આવેલી છે, ઘોડી પણ પોતાની પાસે છે અને જે બ્લેક ફોર્ચ્યુનર છે, ક્રેટા છે, એવી ઘણી બધી બે ત્રણ ગાડીઓ છે પોતાની પાસે જે આવેલી છે એવા સમાચારો મળી રહ્યા છે સૂત્રો દ્વારા.
મોગલધામ કબરાઉના સંત કહેવાય એવા એ બાપુ બાપુના જે દીકરી હતી તેઓ ઘરથી ભાગી ગઈ હતી અને તેઓ ભાગી ગઈ પછી બે દિવસ પછી ખબર પડી કે તેણીએ લગ્ન કરી દીધા છે અને ઓમ ડાભી તેને લઈને નાસી ભાગ્યો છે.
અને જે હાલમાં જેમ કહેવાય કે જે મોગલધામ કબરાઉના જે બાપુની જે દીકરી છે તેને જે ભાગીને લગ્ન કરી લીધા હતા અને હાલમાં એવા સૂત્રો દ્વારા સમાચારો મળી રહ્યા છે કે જે દીકરી છે જે બાપુની જે છોકરી તે પોતાના જેમ કહેવાય કે ઘરે પાછી આવી ગઈ છે અને જે આ છોકરો છે ઓમ ડાભી તે હાલમાં તેનો કાંઈ અતો પતો નથી એવા સમાચારો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે.
તો મિત્રો, આ ઓમ ડાભી એક એવો માણસ છે કે મિત્રો, તેની દુબઈથી બહુ મોટી ટીમ આવે છે અને એ ટીમ બહુ ખતરનાક છે અને આ ઓમ ડાભી ક્રિકેટનો સટોડિયો છે. તેઓ બુકી પણ તરીકે ઓળખાય છે. ક્રિકેટમાં તેઓ એક એક કરોડ, બે બે કરોડના ખાંદાપૂંદી પણ કરતો હોય છે અને મોગલધામ કબરાઉના સંત કહેવાય તેમની દીકરી આવા નફ્ફટ જોડે ભાગી ગઈ છે.
અને હાલમાં એવા પણ સમાચારો મળી રહ્યા છે કે જે ઓમ ડાભીને ધમકી મળી છે કે તેને સોશિયલ મીડિયા સામે આવવું નહીં અને કાંઈ પણ જે વાત ન કરવી એવા સમાચારો મળી રહ્યા છે. તો હાલમાં જે ઓમ ડાભી છે તે ક્યાં છે તેના કોઈને સમાચારો નથી. તો મિત્રો આવી જે આ લાઈફ છે તે કઈ રીતે જીવી રહ્યો છે તેને લઈને વાત કરીએ તો જે ઓમ ડાભી છે એવું કહેવામાં આવી રહ્યું છે કે જે આખા કચ્છમાં જેમ કહે કે દુબઈથી જે સટ્ટાનું જેમ કહે કે ખૂબ જ મોટું જે કૌભાંડ છે તે આ ચલાવતું હતું તેવા સમાચારો વાયરલ થઈ રહ્યા છે.
તો મિત્રો, તમારું કોમેન્ટ પર શું કહેવું છે તે તમે જણાવો. સૌથી મોટો સટોડિયો કહેવાય એવો ઓમ ડાભી, જે દુબઈથી ક્રિકેટના સટ્ટાઓ રમી રમીને પૈસા ભેગા કરે છે અને આવી સંતની દીકરીને લઈને તે ભાગી ગયો છે.
જે ઓમ ડાભી છે એટલા માટે પોતાનું જે આવું હાઈફાઈ જીવન છે તે જીવી રહ્યો છે તેવા સમાચારો મળી રહ્યા છે. તો તમે પણ જો વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને શેર જરૂર કરી દેજો.
તો જો મિત્રો, તમને વીડિયો ગમે તો વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં અને હા, વીડિયો શેર કરજો મિત્રો.